છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના માખણી વિસ્તારની અંદર છાસઠ કેવીનું સબસ્ટેશન બનાવી દેવામાં આવ્યું છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરી અને આ જે સબસ્ટેશન જે તૈયાર કરવામાં આવ્યું છે, જેને લઈને માખણી સહિત લગભગ પંદરથી વીસ ગામના લોકોને તેનો લાભ મળશે. પરંતુ છેલ્લા ત્રણ ત્રણ માસથી આ જે સબસ્ટેશન તૈયાર થયું છે, પરંતુ લોકાર્પણ કરવાનો સમય અધિકારીઓ કે નેતાઓ નથી. પરંતુ ગામના લોકોએ આજે સબસ્ટેશન પર આજે રિબિન લગાવી છે અને નેતાઓની રાહ દેખી રહ્યા છે કે ક્યારે નેતાઓ આવે અને ક્યારે આ રિબિન કપાય અને લોકોની સમસ્યા દૂર થાય. આપ જોઈ શકો છો કે આજે લોકો છે એ દરવાજા પર રિબિન લગાવી દીધી છે, પૂજા પાઠનો સામાન પણ મૂકી દીધો છે અને રાહ જોઈ રહ્યા છે રિબિન કપાય તેની. છાસઠ કેવીનું જે સબસ્ટેશન તૈયાર કરી દેવામાં આવ્યું છે, સરકાર દ્વારા કરોડોનો ખર્ચ કરીને અને આ મશીનરી પણ લગાવી દીધી છે, છતાં આ જે ગામના લોકો રાહ દેખી રહ્યા છે નેતાઓ કે અધિકારીઓની, અહીં લોકાર્પણ થાય તેની રાહ કાગ દોડે જોઈ રહ્યા છે. જ્યારે આ વિસ્તારની અંદર છાસઠ કેવીનું જે સબસ્ટેશન બનાવવાની મંજૂરી મળી ગઈ હતી અને ત્યાર ત્યારે પણ કોઈ નેતાઓ કે અધિકારીઓ આવ્યા ન હતા અને ગામના લોકોએ ભેગા થઈ અને વિધિવત રીતે ખાતમુહૂર્ત કરી દીધું હતું.
મેં માખણીનો રહીશ જ છું. જે તે ટાઈમે આ સબસ્ટેશનની અમે ઘણી રજૂઆત કરી, પછી અમને આ મળ્યું. કરોડો રૂપિયાનું સબસ્ટેશન હશે, અત્યારે એકદમ રેડી છે. કોઈ નેતા આવીને રિબિન કાપે એવી રાહ જોવાય છે. સંખેડાથી લાઇટ આવે છે, દસ કિલોમીટર છે, એમાં ઝાડ પડે, જમ્પર બરે, ઘણા ઘણા પ્રશ્નો બને છે અને વારે ઘડીએ લાઇટ જતી રહે છે. હવે જો આ ચાલુ થાય તો અમારા ગામનો આ પ્રશ્ન હલ થઈ જાય. આજુબાજુ ચૌદથી વીસ ગામ લેવાય છે, એ બી આવી જાય. અને બીજું કે આ જે ખેતીની લાઇટનો અમારો મોટામાં મોટો તો પ્રશ્ન ખેતીની લાઇટનો, વોલ્ટેજ મળતા નહોતા, એ પ્રશ્ન હલ થઈ જાય. હવે સંખેડાથી અત્યારે લાઇટ આવે છે, લાઇટ જાય તો રજૂઆત કરીએ તો એ લોકો કહે કે સબસ્ટેશન તો ચાલુ જેટકોવાળા જ કરી શકે, અમારા તરફથી બધું ફાઇનલ છે. જેટકો કંપની આવી અને આનું ગમે તે રિબિન કાપે અને શરૂઆત કરે. બધા નેતાને બધાને ખબર હતી કે સબસ્ટેશન પાસ થયું છે અને એના માટે કોઈ પ્રોગ્રામ બનાવીએ કે ખાતમુહૂર્ત કરીએ, પણ કોઈ દેખાયા ના. એટલે ગામ લોકોએ કીધું કે આપણે ચાલુ જ કરવું છે, ગામમાં એક શક્તિ ઉમેરાય છે તો ધાર્મિક પ્રવૃત્તિ કરીને જ કરવી. એટલે ગામ લોકોએ કર્યું કે આપણે હવે બ્રાહ્મણ બોલાવો અને ખાતમુહૂર્ત કરી નાખીએ.
તો આજે રિબિન બાંધી છે અને પૂજા પાઠનો સામાન મૂકી દીધો છે, શું
બસ કોઈ બી નેતા રાત્રે બી આવે કે અમે કાપું એટલે રેડી જ છે બધું.
રાહત જોવાય?
રાહ જોવા, આતુરતાથી રાહ જોઈએ.
મારું ગામ માકણી છે. આ અમે અહીંયા આગળ જે રિબિન કાપવા માટે રાહ જોઈ રહેલા નેતાઓની હજુ સુધી કોઈક નેતાઓ આવી નથી રહ્યા. અને અમે જ્યારે ખાતમુહૂર્ત કર્યું તે દિવસ બી નથી આવ્યા અને ગામ લોકોએ ભેગા થઈને ખાતમુહૂર્ત કર્યું હતું. પણ આજે અમે એક આશા એવી રાખીએ છીએ કે કોઈક નેતા આવી અને આ રિબિન કાપી જાય તો સારું, આ સબસ્ટેશનનું એટલે ચાલુ થઈ જાય તો અમને એટલી ગરમીમાંથી વરસાદમાંથી રાહત થાય. મચ્છર એની હાથે અત્યારે એટલો ઉપદ્રવ વધી ગયો છે કે તેની રાહત થોડી થઈ જાય એમ. રજૂઆત તો અમે ક્યારની કરેલી છે, એ તો કહે છે કે હા થઈ જશે થઈ જશે આવી વાત કરે છે.
શું નામ?
પ્રકાશભાઈ પટેલ, માકણી.
મારું નામ પટેલ ભાવેશ, માકણી ગામ. અને આ જે સબસ્ટેશન છેલ્લા ત્રણ મહિનાથી તૈયાર થયું છે એ સબસ્ટેશન એકદમ રેડી છે, પણ કોઈ નેતા ઉદ્ઘાટનમાં આવતા નથી. અને જો કોઈ નેતા ઉદ્ઘાટન કરી જાય એનું, તો આ ગામમાં લાઇટ ચોવીસ કલાક માટે ચાલુ થઈ જાય. જે હમણાં જે સંખેડાથી જે લાઇટ આવે છે એમાં બહુ જ લાઇટો જાય છે અને બહુ જ તકલીફ પડે છે ગામમાં, તો એ તકલીફ બંધ થઈ જાય અને આનાથી બીજા આજુબાજુના વીસ ગામોમાં પણ રાહત થાય એવું છે. આ લાઇટો મળે એવી છે. તો વહેલી તકે કોઈક નેતા અધિકારી આવીને ઉદ્ઘાટન કરે તો ગામમાં લાઇટો.